મારી બેટી હોટલ તો કઈ નહીં નાખી છે, પણ ત્રણ દાડો કોઈ ગરાગી આવતી નહીં. અને પેલો મારો દુશ્મન ગઠ્ઠો તો આવે ને તો દસ બાર સિંહા વળગાડવા એના તો હો અત્યારે હો કઈ નહીં બહેરી મય ગોદ આવતી પ્યા તો ઢૂસ ખાઈ નાખું તું તો આબા દઈએ. ગઠ્ઠો તો આવે ને એના પર જ બધી દાદ હઈ રવિ.
અરે મેં હોટલ હારી નાખી કરે નાખી લ્યા. હે લે ફક ફકીરા ફકીરા તું છે એટલે ભાઈ મારી વાત સાંભળ.
હું એ નહીં અને તું કાળ મુઢા આવી ગયો. હા હોવે હોટલ રાખી છે. બોલ.
દારૂ રાખે
હા ચલો લેવા તારે. બોલો ચિયો સંતરા વાળો કે મોસંબી વાળો કે કેળા વાળો કે હને લેવો તારે?
હાફ લેવા હાફ.
હા એ રે દારૂ ચિયો આવે.
એટલે હાફ નહીં, હાફ આવડો મોટો આવે એ.
હા એમ ક્યાં નકર હું તો કહું હાફ વળી મારા પર નહીં નકર.
ના હાફ જો, હાફ જો લે લાય ફટાફટ ગાજ ફટાફટ.
લે તું તો ભલે દુશ્મન છે પણ આજ દુકાન આવ્યો તે તને કસ્ટમર સમજીને આલુ પડશે. ઓય ઓય તારે લેવા નહીં.
તું જા ને ભાઈ લાય. તા આવી રીતના ઘરા આવી રીતના કરવાનું લ્યા તારા.
ઓય અને
કાઢ ફટાફટ કાઢ.
લે ચિયો લેવો આર્યો
આ નહીં બીજો લાય, આ નહીં બીજો લાય,
તારે આર્યો આર્યો અલ્યા જેટલો પીવાનો આ તો આર્યો પટી ગયું.
બીજો લાય, બીજો લાય.
હા કોણી બાટલ પડી તે લે કટા નાખી લેજે બધું પટી ગયું.
પોણી પોણીએ જોઈશે. મોય કોઈ શક નહીં બીજો. છેલ્લો ગ્રાહક મો તો
ઓવે
કેટલા થયા?
પાંચ હજાર રૂપિયા થયા.
એ મોટો આમ ભાડી બોલજે પાછો.
તને લાય લાય પાંચ હજાર.
આલુ એ લઈ લેજે. પાંચ હજાર રૂપિયા તો ભાડ્યા નહીં હોય પાંચ હજાર.
અને ચલા આલા તાના ની મેળાવે તે બોલાય કે હું તો પેલો હપ્તો ભરું.
આલુ એ લઈ લેજે. પોલીસ બોલાવે હાલ, ખબર રાખજે. આવડા બોલ ને ભાઈ, હું અભરો બેરો નથી.
હા બોલ.
અવળો બોલ થોડો.
હા
હું બેરો છું હું
ના નહીં બેરો બેરો હોય કે કોકને કોકરવા તોડી ના જવા તો વળી.
છોકરો તો હું તોડે તારા જ મને
અને હરીફ તો ફાટેલી નોટ આલે અને તારે
ફાટેલે નહીં. હાજી હાજી
તે ચેલા હારે
મુઠ્ઠી વાળી આલુ લઈ લે ને. મુઠ્ઠી વાળી આલુ ગણ નાખ, ગણી નાખ પૈસા ગણ.
હા તે એક બે ત્રણ ચાર ને પાંચ છ ને સાત ને આઠ નવ દસ એટલે વપરા રે. આરે તો સાડા ચાર હજાર રૂપિયા છે, પાંચ હજાર રૂપિયા લાય.
પાંચસો રૂપિયા હલદાડા આવે ને હું રોજ ના કરાવશું. હલદાડા આલી દઈ.
તે તું તો પેલો તો મારો દુશ્મન છે. આવી કરી કરી પૈસા તો આલા મને તો તું.
મને પેલા પીવા દે ને પછી દુશ્મન ને તો તારે પછી વાત કરું.
હા જાજે તાને જાવ છે.
પેલા પીવા દે ને મને દારૂ પીવા દે ને. દુશ્મન તાર તાર દુશ્મન તો ગાઢી નાખું ઘણા તાળા રી કાઢ્યા તો દારૂ જ પીવો મારે. દારૂ ફોલ પી દો બહેરાના ટેન્શનમાં. દારૂ જ પીવો છે ફોલ દારૂ.
આ મજા આવી જાય તમ. બિયર લાયો છું, આ પાણી આવ્યું, આ ઓટકા, આ હાફ અને હાપલ્યું. હા, મજા આવી ગઈ.
ગઠ્ઠાભાઈ શું કરો?
હા, અને દારૂ પીવો છે, ટેન્શન આવી ગયું મને ફોલ થઈને.
ના ના, તમારા દુશ્મન કોઈ મારા બાપુ હોમાં મળ્યા હતા?
હવે
મારા બાપુ કહેતા હતા.
હા, આયો તો બેટા, આયો.
હા, હું તમારા દુશ્મન પણ મારા બાપા તમે તો દુશ્મન યાર.
બેસ બેસ. ના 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 ના, શાંતિરાજ, મને થોડું પીવા દે, પેક મારવા દેજે.
મને બેહવા દો તા.
હા, તો ઘણા દાડા રે કાઢી નાખી. થુ થુ થુ, કડક સમારો છે, થોડું મિલાવવું પડશે. આહ, કરવા જ છે મારા મારે છે.
શું થયું?
ના ના, કોઈ થયું નહીં. સોટો પીવો?
ના, હું તો પીવું.
ના ના, પીવો પડશે થોડો થોડો.
ના, હું નહીં પીતો.
મારે કાચી ખબર,
જી કાજી,
મારા દુશ્મન ને ઘેરથી કાચી થાય ના મારે, તને ખબર નહીં?
એ તો વાત જ આવું બિયર જે હું પીવું ને મારા બાપો ભારી જા.
બિયર ઠોકો ઠોકો, એ એક નંબર લાગશે.
જો તમે તો મારા બાપાના દુશ્મન હે, મારા બાપો તમે ભારી જા તો
હું બેઠો છું હોય તારી પથારી કઈ હોય, હુવારું છું, હું ટેન્શન તારે?
પેલા ફકિયાને ઓળખા મારા બાપાને કાપી નાખશે તને.
તું પેલા પીવાનું કર ને પછી વાત બીજી. મુખવા જ ચોકી લ્યા, બધું સાઈડમાં મેલે બધું પી જાય તો કાચી જાય તો.
ચમ હું આમાં આવ્યું તો કરવું વગન.
એટલે કરવું તો પીવાનું કર. તું પૈસા આલ્યા, મુએ પૈસા આલ્યા, બસ લાય, બધું નહીં પીવાનું હાલ.
ના, આ તો ચાલુ થઈ ગયું. મન તો હાલ લાગ્યું તું કરવું કરવું.
આહા, હવે દારૂ થોડો ચડશે તારે મેરજ પડશે.
મન તો ચક્કર ચમ આવે?
ચક્કર તો હવે તને તને હવે ચક્કર વાળું તો આલ્યું હો.
મન તો ચક્કર આવે.
એટલે આ થોડું લેવા મને, થોડું પી.
મારા બાપો બોલ છે ભાઈ મને.
ના બોલો, પી તો તાર શાંતિથી પી.
હા,
હો, શાક ના રોટલા બનાવડાયા. પી પી પી, ફટકો રાખ
ના યાર, ન કોઈ ખાવાનું નહીં લા.
ને લાયો આલો, પીવાનું કર જલ્દી ફટાફટ પી.
હા,
મને દારૂ ચડી ગયો,
પી ગયો બધું, બધું પી ગયો.
પી ગયો. બસ તારે જલસા જ કરવાની.
મને મને ઊંઘવા તો મને ઊંઘ આવી.
ઊંઘાઈ હોઈ જા, ઊંઘી જા.
હા,
મારા બેટાએ પાંચસો રૂપિયાનો આજ દોયડો કરી ગયો ગઠ્ઠો. દુશ્મન છે પણ હારો હોમો, ભલે દુશ્મન તો છે પણ મારો દારૂ લઈ જાય છે. તે પેલા કાળું ફોન કરું લાવજે મારા છોકરાને, તે આવે તે દુકાન પર એકલો ને એકલો એ હેરાન થઈ ગયો. તે નાથા પર ફોન કરું તે મેકલા મારા છોકરા કાળું ને.
હેલો, નાચ્યો બોલે કે પેલા કાળું મેકલ જેવું હોય કર, હું એકલો હોટલ પર હેરાન હેરાન થઈ ગયો.
હલો, ઓવા. પણ કાળો તો ઘેર નહીં,
અને ચો ગયો તારે રહ્યો
એ તો હવાન ચોક ના આવી ગયો.
કે હવારે નાઈ ગયો, તને ખબર ના પડે કે હોટલ પર જવું પડશે?
ઓ મને તો કહું, હું તો કોમ્પ્યુટર ચલાવતી કઈ બેઠો તો,
અરે તારી કોમ્પ્યુટર નાઈ દેવાના ઓય, હું એકલો હેરાન હેરાન થઈ ગયો. ગરાકી ચેલી વળી ગઈ છે,
અને તને કાળો કઈ નહીં આવ્યો?
કાળું નહીં આવ્યો, ચો ગયો છે રહ્યો?
એ તો ફોન કર કે ભાઈ ના
ફોન નહીં ઉપાડતો રહ્યો.
નહીં ઉપાડતો,
ના ફોડી નાહી દીધો કો.
તેવું કર, હું આવું.
તારા આબુ પડશે કોમ્પ્યુટર નાખીને ફટાફટ હાલ હોય ગરાકી પર ગરાકી છૂટે તે તને પેલા અડ્ડા પર રાખું કે દારૂ ના તું ખાલે દારૂ જ વેચ. અને પેલો આપણો કાળ મૂઢો રહ્યો ને આપણો દુશ્મન એ ગઠ્ઠો આવ્યો તો તે દસ બાર બાટલા લઈ ગયો, પાંચ હજાર નો દારૂ લઈ ગયો હેર્યો.
ઓવા, પોચ હજાર લઈ ગયો.
ઓહો, અને તું હાલ જ આય જલ્દી અને પેલા કાળું ખોઈ લઈ આ તો એના ટોટિયા બાજી નાખવા હેર્યો. તમ જેના તેના ઘેર જઈને બેહરે કોઈ હોટલમાં મહેનત નહીં કરાવતો.
હા તે હું આવું હેડો.
જલ્દી આય, હું ફોન મેલું.
હા જલ્દી આવું. હા મેં કહો.
મારા બેટા સિયા પાચા સાથે કોમો જ આવતા નહીં. એકલો ને એકલો હેરાન થઈ ગયો, ધોતીએ ફાટી ગયો પહેરવાનો. શું કરું, લાવવાની હેમત નહીં હાલ. આયો તું અને જોઈ પેલો કાર્ય
ઓવા આવ્યો. એટલે આ કાર્યાન તો ખોરે પણ તો જડતો નહીં.
ચોકન જોઈ રહ્યો
પેલો મારા ભાઈબંધ કહેતો ખબર હે કે તો પેલા એના ઘેર પેલો ગઠ્ઠો ગઠ્ઠો રહ્યો ને એના એના ઘેર કઈ ઊંઘ્યો
હે પુના ઓ ઓવા તે વિનાયક નું કરો પહોંચી ગયો લે રહ્યો.
શીખ મને ખબર.
એનો તો દુશ્મન. અને દારૂ અહીંથી પાંચ હજાર નો લઈ ગયો તે પાંચસો બાકી મેં સાડા ચાર હજાર રૂપિયા લે લે રાખજે કીધામ તારા.
ભાઈ પેલો ગીતા મૂકી દઉં.
તે બેજે તું વાત કર ગીધામ પસંદ મેલ.
હા
તે એરો પીવરાઈ દે હતો
ફૂલ કઈને ઊંઘાઈ ઊંઘા નહીં નાખ્યો.
એવું જ લાગે.
હા લેજે એ કરે જીએ.
લે હરજે જી બે જણા પાડી દે, મોટું બોટું લઈ લે, ગાડી લઈ લેજે.
હા
આ તો ગઠ્ઠા તો ઊંચો કરી પસાઈ નાખું.
હા
લી દારૂ પાવાનું કાઢી નાખું હું.
આ પાયો ને તું ઉપાય નાઈ દેવાનો તો.
આ તો પસાઈ નાખું.
હા લજીએ.
લે ફોને હેરે લેજે. હા હા હા, મારા બેટા કેવા ઊંઘ્યા છો કે અને પેલો કાર્ય મેસે ઊંઘ્યા એના ઝાપટ.
હા હા
હે હે લે શું છે મારા છોકરા
ઓય, ઓ દાદા, અરે ઓ દાદા, બડા વાત તો કર લે.
એ એ મારા ભાઈને તો પાયો લગી.
અરે વાત તો કર બડા.
ગોગલા દબાઈ ચડી બે
એ ફકીરા,
એ
પાડીએ થોમાં થોમાં
ફકીરા વાત તો વાપર મારે હું કરી દે ભૈયા, હું કરી દે ફકીરા.
અલે તમે પાયો મારા ભાઈને દારૂ તો.
માર ઝાપટ
આ કરે છે લે મને આ કર દારૂ. અલે આ કરે છે લે, આ કરે છે લે, આ આ કરે.
ઝાપટ ઝાપટ થોમાં થોમાં ફેફડા કઈ ટોટિયન માર
અરે આ કરે લે, આ કરે છે લે.
માર.
અલે સાહેબ મારે લે તું મને
અલે મારું દોસ્ત નીકળી ગયો
લે
ઉપર જા, ઉપર જા તું.
ઝાપટી ને લે બોચી દબાઈ.
આ કરે તું ઘણા દાડાનો રોજ નો મારી દે.
હા આ
આજ તો દારૂ ફોલ પીતો પડા ઉપર જા. સાલે મને ઉભો તો થયા ને લે. અલે સાઈડમાં તો સાઈડમાં
મારે મને
મારા છોકરાને મારે પૂરો થઈ ગયો, હવે તો ની ઉભો થાય. જવા દે, જવા દે. અને ઓના મેલ કા ઉભા મારો નહીં. મારો ધોતિયો પાડી નાખ્યો.
એ હું કર લે તું આ બધું? અલ્યા તો
ગયો હવે દારૂ પી પી.
આ તો ઉભો થતો નહીં તો હોટી જોઈ લે.
માર ઉભા મારો મેલ. હે ઇપકાય હું થોડું ખેંચ્યું ગાલું ઉપર.
ઉઠા જાય. અલ્યા તો તોય નહીં.
સપોર્ટ.
ઉભો છે, ઉઠા લે.
સપોર્ટ.
આવ આવ ઉભો નહીં થાય.
જાને યાર કાલકા ધોતિયો
બે હાથ જાગ હું બે પગ ચાલુ. હા, અલ્યા ધોતી નાખી તારું. વાહ બરા બે હાથ ચાલ દે તું.
ઉપર કે ના
હા, ચાલ
જબરજસ્ત પીસતા શીશા
ઉભો રા, ચાલ ના
યાર.
લે ચેટલો હોટલમાં લઈ હોટલમાં
આ તો પૂરો કઈ નાખી કઈ જાય. સપોર્ટ. હા હે એ કઈ ફોન જુઓ માર માર
ઉભા ઉભા. હા, તો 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 લે ને ભગત જે ઉભો લે.
માર. અરે પેલા ગઠાણ તો હવે દોડવા જ નહીં, ના દોત પાડી ના જાય તો જબરજસ્ત માર્યો.
એ એના હા, ઉભો થા લે. લે તો ઉભો થતો નહીં લે.
અરે ડોક્ટર ને બોલાવવો પડશે કો.
હા, આમ ઉભો જે જીવક મરી ગયો.
અરે વધારે પાડી નાખ્યો.
લે જીવો તો હલ્યો.
જીવા ઝાપટ ઝાપટ ઉભો થાય તો
ઓહો લે. હા, અલ્યા ઉભો થા લે. એ
લે ઉભો થા. ઉઠ. હું કરવા પહોંચી જાય છે પીવા.
અલ્યા લ્યા,
ઉભો
હા લ્યા, અલ્યા લ્યા, આ તો
બોલતો ખરો બોલ. પાડવાનું કર પાડવાનું ને હું ઉભા મોરવાની મેલ છે.
એ હા લ્યા,
અને ચશ્મા તો એનો કાળો કાળો દેખાય.
પકા દેખાતો જ નહીં મને લે. ઓ બધા લે. અલ્યા અલ્યા ગઠ્ઠા બહુ પાયેલો ને જબ્બર.
હે તે એક કામ કરીએ, દવાખાને લઈ જવો પડશે.
હા,
પેલા સકલો ઉભો લે લે લે.
દવાખાને લઈ જવા પડશે ને.
હે
જાગજો ને, જાગજે.
હે બોલ બોલ બોલ.
ભોજન માં જોતો તો ને.
વજન તો ખૂબ વધારી નાખ્યો.
બોલે છે, બોલે બોલે છે. અરે ચલો પીજો લે. અરે વજન ચલો.
મરી જા. દોડ દોડ દોડ.
દસ દસ દસ.
ગઠ્ઠાને તો આજ વધે લાવું હું.
હા, ભોય ના કોણ ભોય પેલા
ના
ઊંઘી ચાલો આમ.
હે તું છોકરો ચાલુ કરજે.
હા, અલ્યા
આવડે તને કે હું એને બોલાતા આવું.
આ મને મારી નાખ્યો ફકીરા એ. મારા પગ ભાજી નાખ્યો ફકીરા એ.
ફકીરાને નહીં સુરો, મો નહીં સુરો. ફકીરાને તો ઘેર જઈને મારવો છે મારા. ફકીરા તું કેટલા હાંત ફકીરા, તું જો ખાલી મને દારૂ ઉતરવા દે ખાલી. હું આઈ ફકીરા તો હું હોટું લઈને જ જવાનો છું, બીજા કોઈ નહીં. હોટું લઈને જ એમને પાડી જ દેવા ફકીરા. મારો દુશ્મન પૂરા પૂરો બની ગયો છે હવે.
આ પેલો બાપો દારૂ પી પીને જોવાનું તો હુઈ રહ્યા પેલા છે. પેલો ફકીર તો છે ને કરતો તો હમણાં.
એના છોકરાને દવાખાને લઈને ગયા.
શું થયું તે?
આ આપણા બાપાએ દારૂ નતો પાયો તાના આ સરકાર નાખી લઈને ના ગયા.
ના હોય. હું વાત કરે તું? કોણ પેલા ફકીર છોકરા ને?
ઓવે કારિયાના.
મારા તો લોચો કર્યો હો.
આ તો ઝઘડા જ છે જોતા કર.
હા, ઊંઝે તો બાપો તો.
હા હા, જોવો તો ખરા ગદી કેવા પડ્યા.
હા, આ પીપી પોચ હજાર દારૂ પી ગયા.
હા હા આ જોવો તો ખરા, માં જોવો તો ખરા.
ગુજરાત
હા, દારૂ લ્યા.
અરે ચાકર નહીં
અલ્યા, આ તો બધું કર્યું લ્યા. અલ્યા બાપો થઈને આ તો મારા બધો આલો વેઠ વાળા લ્યા.
મને જીબા દે તમે,
અલ્યા પણ હું થા?
જીબા દે મને.
અલ્યા પણ કુકડા છોકરા દારૂ તો ઉતામ પાવા.
અરે બા,
હા, આપડે ફકિયા છોકરાને દવા લઈ ગયા.
મને ખબર નહીં, મને ખબર નહીં.
હા, એ તમે કેસ કરશે તે.
અરે કેસ કરે મારા પર થોડો કરશે રે.
હું મારા બો કરતા પણ તમારા વાત અમે જેલમાં ના જઈએ.
તું નેકરણ કર ભાઈ, નેકરણ કરજે તું, નેકરણ કર.
હા, હજુ કરશો? આ તો ના પાડે હવે.
તે ઉપા ઉપા કરી લઈ ગઈ તાના
ચો ઘેર હા તો હણું પડશે
ને પેલા બાઈક પર તો નાખવો પડશે કે લે ઉપા.
દરજીના
અરે જો ઉપાડી લઈ જા. અરે અરે જો ઉપાડી મને જીબા દે તારા.
દારૂ પી પીને ચલો વજન થઈ ગયો. બહાર ગયો,
અરે તારા જીબા દે.
બહાર ગયો.
એ બાઈક ચાલુ કરી ફોકસ પાડી મોજે નહીં જોતી.
આ પેલી મજૂરી એક પડી નહીં કર.
અરે જીબા નહીં દે. છોકરા મારા હવે પાછા મને દારૂ નહીં પીવા દે.
ચાલજો બા નરજી.
છોકરા હવે પાછા મને દારૂ નહીં પીવા દે. દારૂ પીવા દે ને મને ઘોર દારૂ પીવા દે.